એ હા, પાછું પડવાનું તો થતું જ નથી. જેવા મારા ગઢિયા હતા ને એવા ને એવા જ રહેવાનું છે હો. હા, બાકી તો લડી જ લેવું છે તો.
લે, શું વાત છે?
લે કા મોટા ભાઈ?
આ શું છે આ કાળા તડકાનું આ કોટી ને માથે ટોપો ને ચશ્મા ને આમાં ગરમી નથી થતી?
એ ના ના, ગરમી થોડી થાય કઈ. આ તો મારા બાપા અને એના બાપા અને એના બાપા પહેરતા, અને એટલે તમારે છે ને હવે કાંઈ બોલવાનું થતું નથી હો. એ હા, મારા બેટા શિખામણ દેવાની હોય તો બધા દોડ્યા આવે, અને પૈસાનું કીધું હોય ને તો ગાયબ થઈ જાય. આવું કઈ હોય હે?
હે, એટલે હું દેખાડો કરો તડકાનો, ખરા તડકાનો? આ શું છે? બંડી, ટોપી, ચશ્મા ને?
એ એમાં તને ખબર ન પડે. આ તો મારા બાપા પહેરતા, એના બાપા પહેરતા અને એના બાપા પહેરતા.
હે,
એટલે કોટી વિશે તો તારે કઈ બોલવાનું નથી થતું.
એવું છે?
તારે જાતો હોય ને એટલે વયો જા.
આ બે તડકાનો મારે શું છે તો?
એ હા.
એ હું તો જોઉં જબનો છે હો. હવે તો ઝટ વાડીએ પૂગી જાવ ને તો સારું. લે કા જુવાન,
કા કાકા?
લે આ હું કોટ ને ચશ્મા અને આ તડકો તો જો, તને ગરમી નથી થતી?
તો એ ના ના, એમ કઈ થોડી ગરમી થાય. આ તો મારા બાપા પહેરતા અને એના બાપા પહેરતા અને એના બાપા પહેરતા. એટલે તમારે છે ને આ કોટી વિશે તો કઈ કહેવાનું જ નથી.
હા, એના દાદા ને એના દાદા ને એના દાદા પહેરતા હતા, તો લે ત્યાં હજી લગ્ન કેમ નથી કર્યા?
એ હા,
ખાલી ફોન
મારું બેટું આ ગામની વાત તો બધાની સાચી છે હો. આ બધા લગ્ન કર્યા પણ મારા જ બાકી રહી ગયા. મારે લગ્ન તો કરવા જ પડશે. એ કાંઈ વાંધો નહીં, આ કપાસ તો જો મોટા મોટા થઈ ગયો છે. હવે છે ને એ ઓલા મારા નાથા દાદા પાસે જવું પડશે. પૈસા તો હું ગમે એને અમને લઈ લઈશ અને લગ્ન કરી લઈશ, અને આ કપા મોટો થઈ જાય ને પછી મારો દેવ હોય છે ને એ હું દઈ દઈશ. હાલે તો હું હવે નાથા દાદા પાસે જા.
ભારે કરી વાડીમાંથી પૈસા આવ્યા, પણ મારા બેટા બધા આવડા ભેગી નોટું કરી નાખી, નોખી નોખી આપી દીધું,
એ નાથા દાદા, એ ભારે તમારે નહીં, ભારે તો મારે કરી.
નોખી નોખી નોખી. હાય હાય બેટા હાય. હે, મને હું કામ પૈસા લાગે ભલા મણા?
હા, એ પગે તો હવે લાગુ જ પડે એવું થઈ ગયું છે નાથા દાદા.
કા
એ મને છે ને આ બધા આખા ગામના બધા મેણા માર માર કરે છે.
હા,
એ હું હા એ આમ જ છે, લગ્ન કરવા જ છે મારે હવે તો. બધા મને વાંધો વાંધો કે.
હે, મને થોડુંક ઓછું સંભળાય છે, થોડુંક તાણીને કે.
એ હા, એ બધા મને એમ જ કે લગ્ન કેમ નથી કર્યા એમ, તો હવે મારે લગ્ન કરવા છે.
એલા લે બોલ, એટલા વર્ષ હું આમના છું વાંધો, અને હવે તારે ઘોડીએ ચડવું છે?
એ તો એ હા
ચડવું હોય તો મને ક્યાં કાંઈ વાંધો છે, પણ તને ખબર હોય તો આપણા ગામમાં ઓલી લીંબુડી નહીં, ઈ એક બાકી છે ને, એના બાપાએ મને વાત કરેલી છે કે ક્યાંક હોય તો સારું ધ્યાનમાં રાખજો.
હા, હે
હા,
તો પછી મોઢું શું છે હવે?
હે,
તો ભાઈ મોઢું ન કરવાનું હોય.
એનું મોઢું મેં નથી જોયું.
એ મોઢું ના, એને મેં જોયેલી છે, મને ગમે છે.
તો
એ હા,
એવું છે, તો એની બાને ઓળખતું, એના બાપાને
એ ના ના, એ તો બેવડો છે. એ હા, એ હા તો
ઈ તને ખબર છે એમ ને? ઈ વાત તારી હાચી. એને મને એમ કીધું કોક 50,000 રૂપિયા આપે ને તો આને હજુ આપી દેવી.
હે તો પછી આ દઈ દો ને, હાથમાં હું કામ લઈને બેઠા છું?
હા, એટલે લગન કરી દેવા. પૈસાની વાત ન કરતો તું, જો પાકું કે તો કરાવી દઉં તમ તારે.
એ ના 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 દાદા, એ મારા કપા મોટો જબરો થઈ ગયો છે. અને છે ને આ તો પછી છે ને હું તો લઈ લઉં, પછી તમને પાછા દઈ દઈશ.
પૈસા આપું ખરો, પણ વ્યાજ થાય.
હે?
હા તો
એ હારું વાંધો ના, વ્યાજનો ડબલ લઈ લેજો, પણ અત્યારે કઈ કરો.
કેટલા જો હે?
કે તમે જો ને એટલા.
હું તો 10 રૂપિયા આપું, થોડા તું લઈ લઈશ.
ના ના, કાંઈક લાખ રૂપિયા જેવું કરી દેજો હો.
એમાં એવું છે, જો તારા લગ્ન થાય એટલે 10,000 તો મારે જોહે.
હા તો
મારી પાસે બીજા છે નહીં, આ લાખ આવ્યા છે, 90,000 આપું તને, 10 મારી પાસે રાખું.
એ હો હારું.
અને તું હવારે છે ને લીંબુડી ઘરે જાય, એના બાપાને 50,000 દઈ આવજે.
એ લે ને ન્યાય થોડો દઉં.
એ તો એ નહીં માને, એને કીધું 50,000 દેહો તો જ માનશે.
એ ના ના, તો તો હું આપી દઈશ.
હે?
એ હું તો આપી દઈશ.
હું કીધું?
એ હું પૈસા 50,000 આપી દઈશ.
હા એ તો આપી દેજે પાછો.
એ હો.
એ હારું.
એ હારું, લ્યો તો હું જાઉં.
હું અહીંયા ક્યાં ખા, અહીંયા તું ક્યાં ખાતો હતો?
એ હું જાઉં.
ઠીક જા હવે, મેં કીધું હું ખાવ એમ કીધું. એ હારું જા.
એ હારું લ્યો.
હા
પૈસાનો મેર પડી ગયો છે, ભલે ને પૈસા દેવા પડે પણ મારો તો મેર પડી જાય. એ હાલો લ્યો.
તો બેટો પૈસા લઈ તો ગયો, ટાણે આપી દે થારું.
આપી દીધા, આપી દીધા, મેર પડી ગયો નાથા દાદા. અને 20 તારીખે આવી ગઈ.
કઈ સારી?
એ 20 તારીખ, તારીખ નહીં, તારીખ તારીખ.
તારીખ આવી ગઈ.
એ હા, તો 50,000 તો દીધા એવું.
એ મને એમ થયું ઘરમાં સારી વળી ગઈ એમ કે તું.
ના ના, તો હવે
તો
નાથા દાદા આ જો ઓલો બેઠો.
આવો આવો.
લે ઓલો બેઠો, વાંધો
હા
હા.
બેઠો ઈ. હા
હે શું કીધું?
એમ તમે જોયું કે સાંભળ્યું કઈ?
હું મેં કઈ સાંભળ્યું ના.
એ વાંધો કે વાંધો.
એટલે વાંધા નો કેતા વેલા, તમને કઈ ખબર નથી?
ના ના.
એક ગામમાં ઓલો બેવડો નહીં દારૂડિયો, એની જોડે લીંબોડી હારે નક્કી કર્યું.
હા હા. હે?
હા હા, લીંબોડી હારે નક્કી પાકું ને 20 તારીખે દીધો હતો.
તો એ તારીખ તો આવતા અઠવાડિયે છે.
હા તો હવે ક્યાં વાર રહી, કરો કંકુ ના. અને પછી મને આમંત્રણ આપી દે.
હા તો એ હા, તમે બધા આવજો. અને આજકાલ તો 20 તારીખે લગ્ન થાય ને એ તો જા, નકર માંડવાની અંદર ઘા હો.
એ હા, ઈ તો સંભળાણું હો મને, સીધો માનવાની દરકાર.
તો પછી જોયું?
હા એ તો પછી
હા તો
તો હવે કાકા આ બંડી બંડી કાઢ, કાક હારો કોટ બોટ પહેર હવે.
હે શું કીધું એને? હે હું બોલ્યા ઈ?
એ એમાં એવું છે ને, એ એમ કે લગ્ન આવ્યા ને તો આ બધા લબાસા બદલો તમારા કપડા એમ કે.
હા હા ઓ ભાઈ, કપડા લેવા તો જવું પડશે ગામમાં. સાચી વાત.
એ હે નાથા દાદા, કપડા લેવા જવાની જરૂર નથી.
હા તો
આ તમારો કોટ છે કે નહીં એ બહુ મસ્તીનો છે.
હા એમ?
તો નવો નવો જ લાગે, તો પછી નવો હું કામ લેવો, આજ લેવાય ને.
એ હા ભાઈ લેને, આ કોટમાં મારા કોટ પૂરા નો થયા તો હવે તું પૂરા કરી લે.
હા તો લાવા, મારે તો કોટ પૂરા થવાના જ છે હવે.
એ ભાઈ લેને, તું પહેર, એમાં શું થઈ ગયું ન્યા? હાલે લે. અરે આ કોટ પહેરીને તો ઘણા ઘોડિયા સીડ્યા.
હા એ હારું હારું, હાલો તો હવે 20 તારીખે મળીએ.
હા હા હો.
એ લગ્નની તૈયારી તો કરવી પડશે ને બધી.
હે
એ લગ્નની તૈયારી તો કરવી પડશે ને.
હા હો, તૈયારી કરી.
અરે એ નાથા દાદા, અને બીજી એક વાત તમને ખાનગીમાં કહેવાની તો ભૂલાઈ જ ગઈ હો.
હા વાનગીમાં તો ભલામણ ગુલાબજાંબુ રાખી દેવાના અને કાર
અલા ભાઈ, વાનગી નહીં, ખાનગી ખાનગી.
ખાનગી. હા તો બોલ, હું ખાનગી?
એ આ કોટ છે ને હું લઈ તો જાઉં છું, પણ કોઈને કહેતા નહીં હો.
કાંઈ વાંધો નહીં, તમ તાર નહીં કહું બીજું હું, બરોબર ને?
એ હારું લ્યો, એ હારું હાલો, 20 તારીખે મળીએ.
એ જાતી એ કાંઈ વાંધો નહીં.
હા લ્યો, કોટ મળી.
મારો બેટો પૈસા લઈ ગયો, કોટે લઈ ગયો, પણ કોઈને કહેવાની ના પાડી. ન કહું, કોઈ ન કહું. આ મનુને મોકલ્યો છે મીઠાઈ લેવા, આવે સારું છે. હમણાં જમણવાર ચાલુ થઈ જાય દોઢ કલાકમાં. આ ઓલા વરદે મને વાંકો કર્યો.
એ દાદા, જમવાનું ક્યાં?
હે
જમવાનું, જમવાનું ક્યાં છે?
હાય ગોવિંદ હાય. અત્યારે ક્યાંય રમવા નથી, હમણાં થોડા કામમાં પડ્યા છીએ.
હા, બધા એવું લાગે છે.
ઓલા લગ્ન છે કે નહીં એટલે ક્યાંય એ જમવાનું એ દોઢ કલાકની વાર છે.
એ જમવાનું ક્યાં છે? જમવાનું? હા, એ હે દાદા, વરાજો ક્યાં?
તો હા વરાજો એ માંડવે બેઠો મારો કોટ પહેરી.
હા, હે માગ્યો કોટ હે ને?
તો હા જા જા.
લે કા
લે કા ગયા? આવ આવ.
તમારે એન્ટ્રી પડે હો.
હા તો કેમ પણ ગયા? મેળું ભાંગ્યું કે નહીં?
મેળું ભલે ભાગ્યું, પણ નાના દાદા કોટ કરીને બેઠો છે, પાછો મેળું ભાગ્યું કે નહીં એમ.
હવે જમવાનું ચાલુ છે, જા તું જમવા જા, તું પેલા જમવા જા.
હા, જાઉં છું.
મારું બેટું પેલા એ છોકરા ઓલા નાથા ડોન ગાય ગા બોલી જાય, જા તું જા જા જલ્દી આવજો હો. ખબર કેવી રીતના પડી છે માગ્યો કોટ છે? આ મારું બેટું નાથા ડોન ના પાડી છે તોય કેમ કીધું હશે, કઈ ખબર ન પડતી.
વાહ વરાજો વાહ, લાગે હો બાકી. આલા 10 બીજા સમજો. હા 90 ઓલ્યા અને 10 હા બરોબર. લાખ રૂપિયા પાછા પોગાડી દેજે. બાકી ટના ટન લાગે છો.
એ ટના ટન ભલે લાગે, પણ ઓલું મેં તમને કહેવાની ના પાડી તો કોટનું તમે શું લેવા બીજાને કહો છો?
નોટો આપી જ ખરી.
એલા નોટું નહીં, એ આ તમે કોટનું બીજાનું શું લેવા કયો છો?
તો કોટનું એ હવે નહીં કહું, કેવાય ગયું બરોબર.
એ હા, એ હા તો એ હા, એ છોકરાઓ જલ્દી જલ્દી પૈસા વેણી લો.
હારું એટલે હું ને બેઠો. જમણવાર ચાલુ થયું છે કે નહીં? હજી કોઈ હાથ ગણું કરાવવાનું આવ્યું?
એ રામ રામ.
એ હા બોલો ને.
ખાવાનું ક્યાં છે?
નાવાનું આ ડોલું ભરી ભલા માણસ લગ્નમાં આવ્યા કે નાઈ નથી આવ્યા ઘરેથી?
લા એમ નથી કેતો ડોહા, ખાવાનું ક્યાં છે?
તો
હા, હે, હાલો બોલો વરાજો.
ખાવાનું એ ચાલુ થઈ ગયું માંડવામાં, ખાવાનું ચાલુ થઈ ગયું કારું. હા કલાક દોઢ કલાક થઈ. વરરાજો તો માંડવામાં બેઠો છે, પણ એને કહેવાની ના પડી છે.
હે
એ મારો કોટ પહેરીને બેઠો છે.
હે, એવું છે?
હા મને કહેવાની ના પડી છે. તો
હાલો હાલો હાલો, વરાજા મળતા આવું.
રજા લેવી છે
એલા એમ નથી કેતો ડોહા, એ વરાજાને મળી આવું.
તો હા મળતા મળતા જા જા જા. મને હમણાં હાથ ગણા લખવા બેવું પડશે.
અલા પૈસા હરખા મૂકજો હો, એક રૂપિયો ઓછો ન થવો જોવે. ભેગા જ કરવાના છે આપણે ખાલી. બા આવો કાકા, આવો આવો.
એટલે એ હા, બાકી જમાવટ છે હો.
જમાવટ થઈ જાય ને કેમ પણ મેણું ભાંગી નાખ્યું કે નહીં આપણે?
હું મેણું ભાંગે? આ કોટ તો નાથા દાદાનો.
એ ના ના, એ બધા કોટ કાળા કે નાથા દાદાના ન હોય હો.
હવે ખોટું હું બોલે? જમવામાં હું રાખ્યું ઈ તો કે.
હવે જમવાની અંદર જલેબી ને બરફી ને પેંડા ને બેંડા બધું હશે. જા જા તમે ઉપડે હાલો. કા કોટ વાળી એલા ડોહાએ તો ભારે કરી, હવે મારે જ જઈને કેવું પડશે એને. લે હું જાઉં.
એટલે મામા કઈ બાજુ?
એ ના ના ભાણા તો અહીંયા બે, લે હું હમણાં આવું હો. એ હા, હું હમણાં આવું લ્યો.
યા.
હા મહેમાન બધું હવે જમી રે સારું તો હું ઓલા વરરાજાને લઈને જમવા ગયો હતો.
એલા એ ડોહા, અલા હું આય ભાઈ, તમે ના પાડી કે તમારે કોઈ નહીં કહેવાનું, તો આ કોટ વિશે હું તમે બધાને કે કે કરો છો?
હા આય ભાઈ. હા હા હવે નોટ આપી તો ગયો ના તને હું, પછી કેટલી નોટ હોય? હવે મારી પાસે ખાલી થઈ ગઈ, નોટ નથી હવે.
એલા દાદા, કોટ નું તમે બધાને હું કામ કયો છો? લ્યો તમે લઈ લો, કોટ લઈ લો.
ના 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 રાખ રાખ ભાઈ, હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં કહું.
હવે ઘડીક તમે શાંતિ રાખો, મારા લગ્ન થઈ જવા દો પેલા, પછી તમે કોટ લઈ જાજો.
મને નહોતી ખબર. જા જા. તારે કીધી
હવે નહીં કેવો.
મારું બેટું ભૂલાઈ જ જાય છે, મગજમાં જ નથી રહેતું.
હું છે નાથા દાદા?
આવો આવો.
હા, હાથ ગણું કઈ બાજુ છે?
હવે ઘર ગયણું પછી તમારું કરજો, ઓલાને પેલા ભણવા તો જો.
એટલે પણ આને ઘરઘાણા જ પૂછતા લાગે ગમે ત્યાં, આને ઘરઘાણું જ કરવું છે. એ કહો હાથ ગણો, હાથ ગણો.
હાથ ગણો ઈ તો હું જ કરું છું અહીંયા.
એ મારા બાકીમાં લખી નાખો, મારે એની બાજુ લેવાના છે.
કા બાકીમાં એવું છે? ઈ તો મારે લેવાના છે.
હા,
તો
હવે પાણી ક્યાં છે? પાણી
તમે એની ખાણી ન કરતા, ઈ આપી દે અંદર, છોકરો સીધો છે ઈ.
આ તો હો સાંભળે નહીં અહીંયા ખોટો. વરાજો ક્યાં બેઠો?
વરાજો, અરે ભલામણા, વરાજો માંડવા વસાડે બેઠો છે, પણ તમે એને ન ઓળખો ને તો કાળો મારો કોટ પહેરીને બેઠો છે. જે કાળો કોટ પહેરીને બેઠો હોય કે નહીં, ઈ મારો કોટ છે, ઈ તમે ન્યા જઈને ઓળખી લેજો.
આવો મહેમાન આવો.
કાંઈ લા, બોલો કાળા કોટ વાળો કેમ ગયો? નાથા હતાનો કોટ પહેરીને બેઠો છે ઈ. લે વાહ બાપુજી વાહ, કોંગ્રેચ્યુલેશન હો.
એટલે હું મોટા ભાઈ કોંગ્રેચ્યુલેશન. આ ડોહાએ તો ભારે કરી, એ જેને હોય એને કે કે કરે. હવે આ લગ્ન કરે ને એ બીજો એ નાથા હું આવું છું.
આ કોટ કોણ આપી ગયો? લાગે છે લગ્ન પૂરા થઈ ગયા.
એ પૂરા નથી થયા, મને લાગે તમે પૂરા નહીં થવા દો હવે.
એ ગરમી થતી હતી એમ કે ને.
એટલે ડોહા મેં કેટલી વાર ના પાડી હતી કે ગમે આવે કોટનું ન કેતો ન કેતો, એટલે જેટલા આવે એ બધા કોટનું જ પૂછે, મારું તો કોઈ પૂછતું જ નથી.
એ મને શું ખબર તારે એટલે થોડી પ્યાર હોય છે કોટ એમ. ભલે મને ભલે આપી ગયા, હું પહેરી લઈશ, એમાં શું થઈ ગયું?
હું એટલે આ ડોહાને હું કઉ છું હું, અને ડોહા સાંભળે છે હું, આખું ગામ મને મેળા મારે છે એ બધું હું સાંભળું છું, પણ આ ડોહા તો કઈ સાંભળતો જ નથી.
એ બરોબર છે,
હું બરોબર છે, હવે મારે લગ્ન જ નથી કરવા.
એ બરોબર છે, બરોબર છે, બરોબર છે.
હે બરોબર છે, તો આજે તારા લાખ રૂપિયા પૈસા નું બૂટ.
હા તો હે ઈ તો મેં તને પેલા કીધું તું ગામમાં જઈને કોકને પૂછ, મેં તને ક્યાં ના પડી હતી?
હે કે ડોહા હવે આ લગ્ન કરે ને એ બીજો એ ઈ એમ.
તો કેમ? જોવો લ્યો તમે કેટલો મોજમાં હતો વરાજો. એક તો લાખ રૂપિયા લઈ ગયો મારી પાસેથી અને મારો કોટ પાછો, બે વસ્તુ લઈ ગયો. એટલો મોજમાં હતો તોય પાછો મને કે કેમ? બોલો લ્યો, સમજાણું કે નહીં તમને? આમાં મને કાંઈ સમજાણું નહીં. જો તમને સમજાણું હોય તો નાથાની કોમેડીને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો.